જય ગૌ માતા, જય જલારામ બાપા. શ્રી સિધ્ધાર્થ ગૌશાળા, તરઘડીયા ચોકી, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આ ગૌશાળા આવેલી હોય. આ ગૌશાળામાં શ્રી સૂર્યનારાયણ ભગવાન, રાંદલ માતાજી અને જલારામ બાપા, મા ભગવતીના સાનિધ્યમાં 400ની આસપાસ ગૌ માતાનો નિભાવ કરવામાં આવતો હોય. આ ગૌ માતાને બેસવામાં કે ઊભું રહેવામાં કીચડ ના થાય, ગંદકી ના થાય, તેથી આ રાજુલાના પથ્થર અહીંયા લગાવવાનું કામ ચાલુ હોય તેના ભાગરૂપે અહીંયા મોરમ પાથરી લેવલ કરી અને રોડ રોલર ફેરવવામાં આવેલ હોય, તેથી હવે ક્યારેય પણ કાયમી માટે આમાં કીચડ નહીં થાય કે જમીન બેસશે નહીં અને વ્યવસ્થિત પથ્થર ફિટ થઈ શકશે અને ગૌમાતા કાયમી માટે આ શેડની અંદર કે આ ગૌશાળાના આ જગ્યાની અંદર આરામથી રહી શકશે. જય ગૌમાતા. અને આજે દાતાશ્રી અહીંયા પથ્થર ફિટ કરાવતા હોય તે દાતાશ્રી ખૂબ જ સુખી સંપન્ન રહે, કાયમી નિરોગી રહે અને આ દુનિયાની તમામ સુખ સમૃદ્ધિ દાતાશ્રીના શરણોમાં કાયમી વાસ કરે તેવી ગૌ માતા પાસે, જલારામ બાપા પાસે પ્રાર્થના. જય ગૌ માતા, જય જલારામ બાપા.